કર્યો તો અમારે આવું પેઢી વાર હાલ્યું આવે છે.
બરોબર.
અમે બેન ભાઈ હોય ને એટલે બેન ને મૂછું કે ભાઈ ને ન
એટલે આમાં કઈ આમાં કઈ પૈસા પૈસા લીધા હતા લગ્ન કરવા?
અમે કાંઈ એક રૂપિયો એની પાસે લીધો નથી. આમ તો ગાની માટી ખપે એની પાસે લીધું હતું.
હા, એની પાસે એક રૂપિયો નથી દીધો આપણે.
લીધું બધું કઈ આપણે એક રૂપિયો નથી લીધો અમે.
એને કઈ ઘરેણું બેરેણું આપ્યું તું?
ઘરે એને કાંઈ નથી દીધું.
કાંઈ નથી આપ્યું એક.
આ માલી ઉઈ જો આ લીલા કાચ કરી દીધા ઈ.
હા, હાવ લુખે છે.
સાવ દુખે.
હે, તો ફાંકા જ બહુ ઠોકે છે, જમીનું છે ને આમ છે ને
હા.
ઈ તમને કઈ પાકા તો કે એટલું જ છે, એટલું જ છે.
બધું કપાસ છે, ચોપા છે. હે, એમ
હા, એટલું જ છે. બધું ગઈ હતી પરભાન ઘરે ગઈ હતી બધું?
હા, પરવંતી હતી.
પરભા હતી, પરભા મરી તને પાણી જોયો ને તે કેવડો થઈ ગયો છે?
હા, હતી ને. હા. હા, કે મોટો થઈ ગયો, મોટો થઈ ગયો.
હે, મોટો થઈ ગયો. જા એની બેન પણ મળે નહીં મનીષભાઈ.
જાવું જ પડે બધે. આ મારા ઘરના નહીં ગયા, ભલે જાવું જ પડે આપણે ગમે ને.
હવે આમ જો મને તો આ તેલીને આવ્યો ને મનીષભાઈ, ખોટું નહીં તો આપડે તો ઘર જેવો સંબંધ છે એટલે આમ તો મને આજ થા મેં કહો છે ચા પીવો મનીષભાઈ?
ને હું તા મેકું. હા,
હું સા નહીં પી, પાણી પી લઈ હું સા ડાયાબિટીસ
ચા નથી પીતા ઈ ઈ ચા નથી પીતા, ઈ બીજું પીવે, થા ન પીવે. એટલે ઈ ઈ નથી મનીષભાઈ.
છે બીજું કાંઈ હોય નહીં આપણે.
તમને કહો આમ જો, તમને કહો મને આમ જો આખી રાત નીંદર ન આવી હો, આખી રાત નીંદર ન આવી મને.
નથી. હે, તો આમાં નીંદર આવે?
આમ તો ખોટું નહીં કહું, મને આહુલા પડી ગયા, આહુલા પડી ગયા.
હે,
આખી રાત મને નીંદર ન આવી લ્યો.
હવે મને હાસી વાત લાગી, પણ હવે તો છે ને હું એક વખત મૂળભાઈને મળી આવું, ગમે એમ તો
હા,
મારે તો ત્યાં જવું જ નથી.
ભાઈબંધ છે મારો,
તમે મળો કે ન મળો, હું ત્યાં જવાની નથી.
મારી પદુબેન હાવ ચોખ્ખી ના પાડે.
પણ તો મારે મળવું તો પડે ને એને હાથે ખોટે
ભલે ને મળતો ભાઈ, આપણે શું છે, તને ક્યાં ના દાવા જેવી છે.
એમ.
મળવું હોય તો મળો.
તને આમ તો જેલી બાકી ગમે ના આટલું પાછું ગોતી કરી નાખી.
હવે હું છે ને હું એને મળી આવું, બરોબર?
હા.
એની હારે પાંચ મિનિટ ના ના પછી આવી પછી પછી આવીને પાછો તરત પાછો આવું છું હું.
ચા પાણી નથી પીવાનું મનીષભાઈ, પછી કહેતા ને આગ્રહ ન કર્યો. હા હા, કાંઈ વાંધો નહીં, તમ તારે જાઓ.
અને તારા માટે કદાચ બે લીટર પેટ્રોલ બગાડવું પડે ને તો બગાડી નાખી.
હા હા, તો કાંઈ વાંધો નહીં.
હું આગળ પાછો આવું છું, બરોબર છે? પણ એ ક્યાં છે ને એ પેલા મને એની વાડીએ જ આવવા દે તું,
હા, તો કાંઈ નહીં.
વાડીએ જવું છે?
એની વાડીએ જ આવવા દે,
હા, તે વાડીએ જવું હોય તો વાડીએ જાઓ, મને ક્યાં આપને ના પાડી, બરોબર?
બરોબર? તમે આઈને બે હલતા નહીં કે હું આગળ ગમે ને ગોતીને હું છે હું નહીં વહીવટ કરું.
તમે મળી લ્યો. હા, ત્યાં તમ તારે જાજો ને, અમે ક્યાં ના પાડી, બરોબર ને પદુ?
હા હા.
હા એમ, બરોબર.
હા હા, તમ તાર હા જાઓ.
આ બે પાંચ મિનિટ. હા એમ. હાલો તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવજો હો મનીષભાઈ, આવજો આવજો.
હા, આગળ પાછો આવું પાછો.
થા પાણી તમે પીધો ને હો મનીષભાઈ.
હું સા નથી પીતો, ડાયાબિટીસ ના હિસાબે.
સારું સારું સારું.
બે હું આગળ ભાઈ આમ જો ગાડી લઈને જાઉં છું, બરોબર?
હા, વાંધો નહીં.
હા.
હા ભાઈ,
આપણે તને તું તાર જવાનું છે જ નહીં.
મારે ત્યાં જવું જ નથી ભાઈ. આપણે મળે તો ઠીક છે, ન મળે તો કાંઈ નહીં. આપણે બેન ભાઈ હાલે દેશું.
હા, તું તારે આયે રેજે, હું તું તારે તને નહીં ઓછાળું આહુડું પડવા દઉં. તું તારે આયે લે ને,
હા, હું આયા દેશ ને જે કામ થાય બાકી કરી, બાકી મારે ન્યા તો જવું જ નથી, નથી જવું, નથી જવું.
નથી જવું ને, નથી તને મોકલી હવે. તું તારે તું ચિંતા ન કરતી.
હા, ખોટે ખોટી બળતરા કરવી.
એવી તો આપણે આમ તો ઘણી આપણા ગામમાં થોડી પાછું આવી છે, તે ન જાય તો ન ફાવે તો ન જાય, એમાં હું થઈ ગયું?
હા. હા, તે એમ.
તું તારે રે અને આછો પાતળો પછી તને હારો લાગે ને ઠીક પડે એવો પછી આપણે ગોતીને તને તું ક્યાં ને ત્યાં જ કરવું છે.
હમ. મારી બેન પડી બધું એમ કીધું તું ત્યાં જાતી જ નહીં, એમ જ મને ચોકી ના પાડી. આવે.
થોડકી ના પડે.
હા, એક તો એટલો ગૌઢો તે તું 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 ત્યાં સહન કરશો એટલું એટલું બધું.
એટલે મેં તોકી જ ના પાડી. મેં કીધું હવે તો મારે જવું જ નથી.
એમ પણ ભાઈ કીધું છે ને તને, પણ ભાઈ કીધું તું, હું કીધું તું
હા હે હા, એને મેં કીધું તો રોજ રોજ માર ખાવ છું, પણ હું મારા ભાઈને કે નથી એકતી.
આ બાજુ કાયમ મારતો હતો ને તને.
તો એટલે એને છે ને એટલે મારે જવું જ નથી ભાઈ.
હા,
એટલે એને છે ને એક વાર એને એટલું બતાવી દેવું છે કે એની વાત પૂછે.
તું તારે તું ચિંતા કરતી જ નહીં, તારે ધાવાનું છે જ નહીં. હું આમ જો થોડોક વધારે રડી રડવા ઉયો જાય, પણ તને પૂછી નહીં દેવા દો તું તારે.
હમ
અને તારું હાથું પાથરું ગોતી અને કરી નાખી. અને ઓલો જે આવ્યો હતો ને એ એક નંબરનો એની હાઈટનો જ હતો હો.
હમ
આ તો આપણે હાયા રાખવાની હોય.
એવું છે.
હા,
એ તો હું ફાકા તો કરતો હતી, હું આમ કરી નાખું તેમ કરી નાખું, મને તે દાડજો લાગ્યો ભાઈ.
એ ખોટો ફાકા ઠોકતો હતો. એ ફા એ ફાકા ઠોકે છે, એ બધાને મોઢે ફાકા ઠોકે છે, એને બીજું આવડતું જ નથી.
હા હા છે આઈ ને આઈ કરવા વાળો જ લાગે છે.
નહીં આમ હા હા, બીજાને એમ કે ચાલો તમને આમ ઢોકળાણું કરું, ધીકું કરું, આમ જ કરે છે. લ્યો, એટલે ન્યાય ગયો છે ને ઓલાને જોજે ને એને કાંઈ નું કાંઈ કરશે એ જોજે ને.
હા હા છે તો આપડે ભાઈ જેના બહુ પડવું નહીં ભાઈ, એ દે કરે ઈ.
ના ના, એ જે કરે આપણે કાંઈ કરવાનું છે જ નહીં, સમજાય?
હા હા
એને જે કરવું એ કરે, આપણે શું લેવા દેવા છે હો.
હા હા
અને આગળ એ જો એ પાછો આવે ને એટલે આપણે કહી દઉં થોકું, અમારે ભાઈ મોકલવાની થતી જ નથી. હો વાતની એક વાત
હા હા ભાઈ, હું તો રાંધી નાખું થોડું.
તું તારે રાજી નાખ.
લા છે મૂળવા હતા
એ હા હા, કોણ?
ભાગ્યો.
લે આય આય ભાઈ, બધા
લા હું બધું છે આમ કેમ છે મજામાં?
મજામાં. ક્યાં હમણાં કેદું નો દેખાતો નહીં, ક્યાં
એલા ભાઈ હમણાં બધું ધોડા ધોડી બારમું નાથભાઈ છે. તો મેં કીધું ભાઈ આ છે હું, મને ત્યાં તમે વાત કરી હતી ખબર પડી.
કાંઈ સમજાવે સમજાય જ નહીં તો શું કરવું મારે? પણ મેં કે તેડી જા, મને રીં સડે ને મેં તેડી જા, તારી બેની મારી બેન મારે નથી જોઈતી, લઈ જા જા.
હા હું વાત કરો લે તે ભાઈ કરી કેવાય.
હા તો ગઈ.
તો એક કામ કરીએ તો હજી આપણે કઈ એમાં મગ ચોખા ભળી નથી ગયા, અને થોડીક શાંતિ રાખો.
હા હા,
ઘર કંકાસ તો બધી હાલતા જ હોય.
એ તો હાલતા જ હોય, બરોબર છે.
સાંભળ્યું?
હા હા હા,
હવે માથે વાવણી છે, એક બાજુ આપણે માણસો નથી, એક બાજુ દાડિયા હોય, રાંધવા સીંધવાનું હોય, બધું હોય.
એ તો કામ તો હોય જ ને ખેડૂને.
હા એમ એટલે કાંઈ ન કરાય, થોડોક મગજ ઠંડો રાખીને અને એને ફોહ લાવીને એને તેડી આવી.
હા હા, તો તું સમજાય ને મોકલે તો ભલે, પણ મને તો એમ થાય.
જો નહીં એમાં એવું બધું.
હા, તે મેં કીધું જા તો બીજું હું.
હા તો હું હાલો આગળ જો પાછી ગાડીની કિક મારું, પેટ્રોલ નાખીને પાછો હું અત્યારે ત્યાં જાઉં છું ને પાછો રિટર્ન તરત પાંચ મિનિટમાં આવું છું.
હા, સારું.
બરોબર છે?
એ હા
હા એમ કાંઈ ના લેજો પાછા તમે.
એ હા.
હા
આમ તો પદુલી આપણે તો ગેલી હવે થઈ રહી ને, હું કાલ લાથી જવાનો હતો.
હા ભાઈ. હા
હજે તારી આટલું બે તેરી પેટીની લેતો આવ્યો.
હા હા, હજી તે કર્યું તે ભાઈ, આપણે ખોખું આખું કર્યું તે.
અને હા આ પડ્યું તને, અને ઓલામાં તુપ પડી છે, તુપ. આ ઓલા જો ભમલા રે માર્યું તને ને થો પડજે જરા જરા.
હા હા, ચોપડે મેં હાદી ચોપડે તે.
હા, તો ને કેવું કરી નાખ્યું આમ જોતો ખરા.
આ હોદી જો હા.
આને આમ તો આ બાદો કઈ આમ દો તો ખરા કેવું
સીતારામ બકુલભાઈ, સીતારામ ભલામણા.
સીતારામ સીતારામ ભાઈ, આમ દો આવો આવો.
આવો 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 આવો.
હું છે પદુ?
બે
બે બે બેટા બે.
દેવ
ના ભાઈ બે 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 તમ વાંધો ને બે
બે બધું બે તું તાર. આ તો આપણા ઘરના જ છે.
છે.
હા
બે બે શાંતિથી. હવે ભાઈ બકુલભાઈ, હું ગયો તો એની વાડીએ.
બોલો ને, કોની વાડીએ?
હા આપણે મારી ઈ મુળુભાઈ પેલા ભાઈ ત્યાં તો એ તો આમ બધું આમ જભા બભા પહેરી જ બેઠા છે પેટી ટેટમાં.
હા, એને ધરતો હોય છે બાઈની તગડી મેં કે રખડતો છે આખા ગામમાં, એને હું ઉપાધિ છે તઈ?
મેં ડાયરેક્ટ નો પૂછ્યું, મેં કીધું સા પાણી તો કઈક બનાવો. તો ઈ તો કીધું ની વહી ગઈ કે એનો ભાઈ તેડી ગયો કે બે તોતળા હતા ને કે આમ ને તેમ ને બધું. મેં કીધું ભાઈ હવે હું હોય કોને ખબર. એને મને બધી વાત કરી.
છોકરો હતો તેમ કે તું આંધળો તો તારી કે ને એ કહેવાય ને તમારે.
ભાઈ આ મારથી ન બોલાય
આમ ધો આ મારું મેડિકલ માંથી તુપુ લાવી આવ્યો જો, તુપુ આને ચોપડવા તુપુ લાવ્યો, તુપુ લાઠી થી
હે. હા તો મોંઘું જોઈએ કે ગાય જેવો. મેં જે જોઈએ લાવી દેવાનું.
એમ કીધું.
હા
સીધો થઈ ગયો છે ઈ.
એ તો થાય કે ન થાય ભાઈ, મારે દાવું છે નહીં.
મારી બેન થોતી ના પાડે.
પણ મારા વેણ માથે મારી અને માથે વાવણી છે ને, હે અત્યારે સા પાણી વગરનો બેઠો છે હાવ.
હા હા,
હું ત્યાં જઈને આવ્યો, મને તો પછી ખબર પડી.
ઈ જે એને ભૂખ્યો લાખો પંદર દી તો ઈ ભાઈ સીધો થાય ભૂખ્યો.
ના ના કાન પકડી ગયા અત્યારે. ભલા ભરોસો રાખ અને બગડેલી બાજી સુધારી નાખી.
હા હા હા
બધું આમ જો તું તાલે તું જા, અને આમ તને એવું લાગે ને તો પાછી ઉઈ આવજે.
હા. મને તો જવાનું મને મને તો જવું જ નથી.
અને આયું આમ જો તું આહુલ આ મારી બેન અત્યારથી રોવા મણી. આમ જોવો તમે, આ એમ જ કરે તો હું કરું?
મારે જવું જ નથી.
મારી માથે ભરોસો રાખ એમ કહું, તું મળી લે તારા
જા જા
મારે નથી જવું.
ભાઈને, તારા ભાઈને મળી લે પેલા બે વખત.
જા તું તારે જા, તું તારે તું જા. આમ જો તું તારે જા જા તું તારે આમ જો શાંતિથી રહેજે હો.
હાલ મારી હારે તમ હું હારે છું ને.
હા
એને આ બાદાનો કાંઈક કેટલો તું તાર છૂટો હાંચીનો ઘા કરજે. જા જા જાજે હો બેન. આ મારી બેન આ જા.
મારે જવું
આમ જો મારી
મારે જવું
એટલે શાંતિ રાખો બકુલભાઈ, કાંઈ નહીં થાય.
પદુ ને હવે હવે મારી પદુ ને નથી મોકલવી. આ મારી નહીં નહીં નહીં, હવે મારી પદુ ગલે લે હે, હવે નહીં.
અરે કાંઈ નહીં, મારી માથે ભરોસો, મારી માથે ભરોસો રાખો, કાંઈ ન થાય. પદો ઘરે બટા નો હારા લાગીએ,
પદુ પેલા હું આવું એનું મોઢું જોઈ જાઉં. મારી પદુ ને હવે નહીં મોકલું હું. હવે મસ્જિદ પાસે હવે રેવા દઉં.
પણ એક વખત મોકલો તો મારો
મારે જવું
જાવ તું જા, એક વખત જા પદુ, જા જા પદુ જા.
ભરોસો રાખો. એક વખત મોકલ મારી હારે.
મારે જવું નથી. મારે નથી
જાજે. આવ્યા મારી બેન આવી ગજેલા ભાઈ, હવે લેવા જો. હવે મારી પદુ નહીં આવે.
પણ તો એક કામ કરો, બધું ભલે ઘરે રહે તો આપણે બે
ઓ હા પદુ
હા
સમજૂતી કરીએ પછી
તું ઘરે લે બટા, અને મારી બેન આમ તો ઘરે લે, અને તું વાજી સીધી નાખજે.
હા
હું એને બાડાના મોઢા જોઈએ હો પદુ.
હા.
જા તું ઘરે વઈ જા, જા.
આપણે.